જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આગળના ભાગ 7માં આપણે રામભાઈ કવિનો ફકડાનાથ બાપા સાથેનો અદ્ભુત પ્રસંગ વિશે જાણ્યું. તો મિત્રો, આજે આપણે ફકડાનાથ બાપાની જગ્યામાં આવેલી માનબાઈ ભેંસની સમાધિની વાત અને તેના ઇતિહાસ વિશે જાણીશું. સંવત 1890નો શ્રાવણ માસ ચાલી રહ્યો હતો અને અજવાળી બીજનો દિવસ હતો. સાંજનો સમય હતો અને જગ્યા ભજન ભાવમાં લીન હતી. મધરાતનો સમય નજીક આવતો જતો હતો. એ જ સમયે ફકડાનાથ બાપુએ ત્યાં હાજર વ્યક્તિને આદેશ આપ્યો કે તે ગામમાં જઈ દૂધ લઈ આવે, કેમ કે ચા બનાવવાની હતી. ત્યાંના લોકોએ તાત્કાલિક ગામ તરફ રવાના થવા તૈયારી કરી અને દૂધ લેવા નીકળ્યા. જો કે એ સમયે રાત્રિ ઘણી વીતી ગઈ હોવાથી દૂધ મેળવવું મુશ્કેલ બન્યું. ગામડાના ખેતરો અને ઘરો શાંત પડ્યા હતા. જ્યાં જ્યાં ગયા ત્યાં બધું બંધ લાગ્યું. આટલી મોડી રાત્રે કોઈ જાગતું ન હતું અને પરિણામે દૂધ મળી શક્યું નહીં. અંતે તેઓ ખાલી હાથે પાછા ફર્યા અને ફકડાનાથ બાપુ સમક્ષ નમ્રતાપૂર્વક રજૂઆત કરી કે બાપુ, અત્યારે રાત્રિ અત્યંત વીતી ચૂકી છે. અમે ગામમાં દૂધ મેળવવા ઘણો પ્રયાસ કર્યો પણ ક્યાંય દૂધ પ્રાપ્ત થયું નહીં. બાપુએ ધીમી અને નિશ્ચિત વાણીમાં જવાબ આપ્યો કે આવું ક્યારેય ન થઈ શકે કે દૂધ મળી શકે નહીં. તમારે ફરીથી જવું પડશે અને ધ્યાનપૂર્વક તપાસ કરવી પડશે. દૂધ તો અવશ્ય મળશે. એવા સમયે જ્યારે બાપુ ત્યાં ઊભા હતા ત્યારે એક ભરવાડ તેની ભેંસ લઈને એ જગ્યા પાસેથી પસાર થઈ રહ્યો હતો. આ જોઈને ફકડાનાથ બાપાએ તેને સાદ પાડી કહ્યું કે એ ગોવાળ, તું થોડીવાર ભેંસ લઈને અહીં થોભી જા. આજે રાત્રે ભજન છે અને અમારે દૂધની જરૂર છે. ભરવાડે હાથ જોડીને જવાબ આપ્યો કે બાપા, આ ભેંસ તો કદી પણ વિયાણી નથી એવી છે, એટલે કે તે વરોળ છે. આ એક 10 વર્ષ જૂની પાડી છે, પરંતુ તે વિયાતી નથી. મેં તેને નાની વયથી ઉછેરી છે અને તેને રખડાવવાનો ન પ્રયાસ થાય તે માટે હું રોજ સાંજના સમયે તેને પકડીને ઘરમાં બાંધી દઉં છું. ભરવાડે ત્યારબાદ બાપાને વિનંતી કરતા કહ્યું કે બાપુ, જો તમારે દૂધની જરૂર છે તો હું મારા ઘરની ગાયનું તાજું દૂધ લાવીને આપું. આ રીતે ભરવાડે બાપાને પોતાના નમ્રતા અને વિચારોથી દૂધ આપવાનો પ્રસ્તાવ આપ્યો.
ફકડાનાથ બાપાએ ગોવાળને કહ્યું કે આ ભેંસ પરમાત્મા દ્વારા અહીં મોકલવામાં આવી છે. આ ભેંસને દોહી દો, તે જરૂર દૂધ આપશે. ગામના લોકો જાણે આવા દાવા પર તેમને અજીબ લાગતું હતું. તેઓ બોલ્યા કે બાપુ, આ ભેંસ વરોળ છે, તેઓ કદી પણ દૂધ આપતી નથી. બાપુએ શાંતિથી જવાબ આપ્યો કે એ ભેંસને દોહી તો જુઓ, પછી જોઈશું કે એ દૂધ આપે છે કે નહીં. ત્યારે બાપુએ ભેંસને તે જગ્યાએ ઊભી રાખી અને કહ્યું કે આ ભેંસને લાવો, હવે હું જ દૂધ દોહી રહ્યો છું. બાપુ જેમ જ દૂધ દોહવા માટે બેઠા તેમણે એ ભેંસના માથા પર પ્રેમથી હાથ ફેરવતા કહ્યું કે માતા, તું મારી જગ્યાએ આવી છે અને મને તું આ દૂધ આપવાની આદી છે. લોકો કહે છે કે તું દૂધ નથી આપતી, પરંતુ હવે હું દૂધ દોહી રહ્યો છું અને મને ખબર છે કે તું દૂધ જરૂર આપીશ. પછી જેમ જ બાપુએ ભેંસને દોહી, અચાનક પાત્ર દૂધથી ભરાઈ ગયું. આ ઘટના જોઈને ભરવાડ ફકડાનાથ બાપાના પગમાં પડી ગયો અને વિનયપૂર્વક કહ્યું કે બાપુ, તમારો આદર અને કૃપા અમૂલ્ય છે. પછી તે ભેંસને ત્યાં જગ્યામાં કડી બાંધી દીધી. એ પછી 8 વર્ષ સુધી ફકડાનાથ બાપાએ એ ભેંસને વિયાણે વિમુક્ત રાખી અને એ ભેંસ દરરોજ સવાર અને સાંજ માટે એક લોટો દૂધ આપતી હતી. બાપુ એ ભેંસને માનબાઈ કહીને બોલાવતા હતા. જેમ જેમ સમય પસાર થતો હતો, સૃષ્ટિના નિયમો અનુસાર ભેંસનું આયુષ્ય પૂર્ણ થઈ ગયું અને તે ભેંસ મરી ગઈ. ગામના લોકો તેના મૃતદેહને લેવા માટે ચમાર લોકોને બોલાવવા ગયા. જ્યારે તેઓ ભેંસના નિર્જીવ દેહને લઈ જવા આવ્યા ત્યારે ફકડાનાથ બાપુએ પૂછ્યું કે આ મરી ગયેલ ભેંસના શરીર સાથે તમે શું કરશો? ત્યારે ચમાર લોકોએ જવાબ આપ્યો કે અમે આ ભેંસનું માંસ વહેંચી લઈશું અને તેના ચામડાને વેચી પૈસા મેળવીને એ વહેંચી લઈશું. આ વાત સાંભળી ફકડાનાથ બાપાએ કહ્યું કે તમારે આ ભેંસના શરીર સાથે એ રીતે વ્યવહાર ન કરવો જોઈએ. હું તમને આ ભેંસના મૃતદેહને અહીં જ સમાધિ આપવાનું કહું છું. તમે અહીં એક ખાડો ખોદી દો અને હું એ ભેંસને અહીં જ સમાધિ આપું છું. હું તમને બધાને મીઠાઈ અને પૈસા આપીશ. અને સાથે કહ્યું કે આ ભેંસે આ સ્થાનને ઘણા વર્ષો સુધી દૂધ આપ્યું છે અને હજુ પણ ઘી તથા દૂધ આપે છે. આથી એનું માંસ કે ચામડું વહેંચવાનું હું મંજૂરી નથી આપતો. આ રીતે ફકડાનાથ બાપાએ એ ભેંસના શરીરને ખાડો ખોદીને અહીં જ સમાધિ આપી અને તેને પ્રણામપૂર્વક સન્માન કર્યું. પછી ફકડાનાથ બાપાએ ચમારોને મીઠાઈ આપી અને દરેકને રોકડા પૈસા આપ્યા.
આજે પણ ઝમરાળા વિસ્તારમાં માનબાઈ ભેંસની સમાધિ અસ્તિત્વમાં છે અને ઘણા શ્રદ્ધાળુઓ એ જગ્યાની માનતા ધરાવે છે. ગામમાં જ્યારે કોઈ ઢોર ઢાખર બીમાર પડે છે તો લોકો આ માનબાઈ માતાજીની સમાધિ પાસે જઈને એ જગ્યા પર રોટલો અડાડી દે છે. જે કોઈ ઢોરને એ ખવડાવવામાં આવે તો તે તરત જ સારું થઈ જાય છે. આ શ્રદ્ધા આજે પણ આ ઝમરાળા વિસ્તારમાં જીવંત છે. આજે પણ માનવામાં આવે છે કે માનબાઈ ભેંસની પૂજા અને માન્યતા દ્વારા મળેલા દૂધ અને ઘીથી અહીંના બધા કામકાજો થઈ રહ્યા છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ફકડાનાથ બાપા વલભીપુરના કામદારને શું પરચો આપે છે તે જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.